safari વિશેના સવાલનો જે છેલ્લો વીડિયો હતો એમાં સવાલ એવો હતો કે factfinder સામાન્ય રીતે સફારીના પાછળના ભાગમાં, એટલે કે અંક પૂરો થવા આવે અથવા તો અડધો અંક પૂરો થાય પછી હોય છે, પણ એવો કયો અંક જે કે એમાં શરૂઆતમાં ફેક્ટ ફાઇન્ડરનો વિભાગ આપી દેવાયો છે? એનો જવાબ છે જે પાંચ વાચકોએ, એટલે કે સફારીના પાંચ ચાહકોએ લખીને મોકલો છે, અને જવાબ છે અંક નંબર ત્રણસો ને સિત્તાવીસ, જે તમને અહીંયા દેખાય છે. સામાન્ય રીતે factfinder પાછળથી શરૂ થાય, પણ આમાં શરૂઆતમાં એટલે કે બારમા પાને જ ફેક્ટ ફાઇન્ડરની શરૂઆત થઈ છે. અઢારમા પાના સુધી ફેક્ટ ફાઇન્ડરના સવાલો પથરાયેલા છે. એટલે સફારીનો એવો કયો અંક કે જેમાં ફેક્ટ ફાઇન્ડરના પ્રશ્નો સફારીને અંત ભાગમાં હોવાને બદલે, અંકના અંત ભાગમાં હોવાને બદલે શરૂઆતના ભાગોમાં? તો એનો જવાબ છે ત્રણસો સિત્તાવીસ. જણાએ સાચા જવાબ લખીને મોકલ્યા છે, પાંચ જણાએ જ મોકલ્યા છે. એમાં છે નીરવ ગાંધી, આદિત્ય દેસાઈ, જેણે દરેક સવાલના અગાઉ પણ સાચા જવાબ આપ્યા છે, એટલે સફારીના ખરા વાચક અથવા તો ઘોડીને પી ગયા છે એવું કહી શકાય. તપન ભટ્ટ છે, રોહિત પટેલ છે અને વૈષ્ણવ હર્ષદ અશોકભાઈ છે. આમાંથી જેમને અગાઉ સફારીના અંકો મળ્યા નથી એમને મોકલી આપવામાં આવશે. એટલે આ પાંચેયમાંથી જેમને અંકો નથી મળ્યા, અગાઉ જે વિજેતા નથી થયા, જે પહેલી વારના વિજેતા છે, એ મેઇલ આઈડી પર જ પોતાનું સરનામું મોકલી આપે, એટલે હું એમને સફારીનો નગેન્દ્ર વિજયની સહી સાથેનો અંક રવાના કરું. સવાલ પૂરો થયો, એનો જવાબ પણ પૂરો થયો. આમાં ફેક્ટ ફાઇન્ડરમાં શું છે ત્રણસો સિત્તાવીસ નંબરના અંકમાં એ પણ જરા આપણે જાણી લઈએ, કારણ કે અંકની વાત કરીએ છીએ તો થોડા ઊંડા ઉતરીએ. આમ તો આમાં સુપર સવાલ પણ બહુ મહત્ત્વનો છે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ છે એ કઈ રીતે લડે છે, રોગ સામે શરીર કઈ રીતે લડે છે, જે અહીંયા ઉપર આપ્યું છે. અને પછી સુપર સવાલમાં એની વિગતવાર વાત છે. અને આ છે ચીન વિશેનો કે ઓગણીસો સુડતાલીસમાં ચીન આપણાથી પછાત હતું તો આગળ કેમ નીકળ્યું, ભારતની ઔદ્યોગિક નીતિ કઈ રીતે નિષ્ફળ રહી ઉદ્યોગપતિઓને આકર્ષવામાં અને એને પ્રોત્સાહન આપવામાં, એની વિગતવાર ઉદાહરણો સાથેની વાત છે. સ્કોટલેન્ડનું એક સરોવર છે જેમાં કોઈ દૈત્ય રહેતો હોવાની વાત જાણીતી છે, તો દૈત્ય કોણ છે, ખરેખર છે કે કેમ, એનો વિગતવાર લેખ આ અંકમાં છે. હેડિંગ છે સ્કોટલેન્ડના લોક નેસ સરોવરમાં કાલ કાઉન્સમાં કે પછી કલ્પનાની સૃષ્ટિમાં જ વસતો જળ રાક્ષસ જ્યારે સસ્પેન્સ સ્ટોરી બન્યો. એક વખત એવું બન્યું. એટલે સત્તરસો નવ્વાણુંથી લઈને આજ સુધી એ સવાલ કઈ રીતે સપાટી ઉપર આવતો રહ્યો છે અને કઈ રીતે વિજ્ઞાનીઓ પાસે એનો ઠોસ જવાબ નથી એની વાત છે. અને આવા બીજા સજીવો જેને ક્રિપ્ટોઝુઓલોજી કહેવાય, એટલે કે જે રહસ્યમય છે. આમાં ફોટામાં દેખાય છે કે હિમ માનવ, પછી આ એક માછલી, પછી એક આ સજીવ, અને એ બધા વચ્ચે શિરમોર હોય તો એ આ લોક સરોવરનો જળ રાક્ષસ છે. અને એ શોધવા માટે કેવા કેવા પ્રયાસ થયા એનું પણ વિજ્ઞાન છે કે આખું સરોવર છે એને ખૂંદી વળવામાં આવ્યું છે. અને સરોવરનું પાણી ક્યારેય ખાલી થતું નથી. જો ખાલી થાય તો ખબર પડે કે તળિયે ખરેખર કાંઈ છે કે પછી બધું હવામાં વાતો છે. એટલે એનો એક વિગતવાર લેખ છે. પછી છે પ્રાણી જગતમાં સમય જ સજીવન, એટલે ચિત્તો દોટ મૂકે ત્યારે હરણ પાસે કેટલો સમય હોય, અને એવા જ બીજા ઉદાહરણો પણ છે. હરણ અને મરણ વચ્ચે ઘટતું સમય અંતર આ ગ્રાફમાં એ સમજાવ્યું છે. હરણ ચિત્તાનું ઉદાહરણ વધારે જાણીતું છે એટલે, પણ ફૂટબોલમાં પણ એ સમય મિલી સેકન્ડ. એવી રીતે આ સજીવ આપણા બધાની સવાર ચા પીને પડતી હોય તો આ સુપર quiz માં ચા વિશેના સવાલો છે, એટલે ટી ટાઈમ એવું નામ આપવામાં આવ્યું છે. આપણને એમ લાગતું હોય કે ચા વિશે આપણું ઘણું જાણીએ છીએ, તો સુપર quiz વાંચીને આપણો એ ભ્રમ જરૂર ભાંગશે. અતુલ્ય ભારત નામના વિભાગમાં ભારતના વહાણવટાનો ગૌરવવંતો ઇતિહાસ રજૂ થયો છે, અને જેના ઉપરથી આપણે સવાલ ઊભો કર્યો એ ફેક્ટ ફાઇન્ડરની હવે વાત કરીએ કે ફેક્ટ ફાઇન્ડરમાં એવું શું છે. ઉપરાંત બીજા નાના નાના આર્ટિકલો છે કે જાપાન ઉપર અણુબોમ્બ પડ્યો ત્યારે બચી ગયેલો માણસ, પછી ઊંટ કે જે રેતીનું વાહન અને વહાણ બંને છે અને રેતાળ દેશોમાં એની મોટી વસ્તી છે, પણ એનો જન્મ ઉત્તર અમેરિકામાં થયો છે અને આજે ઉત્તર અમેરિકામાં ઊંટની વસ્તી જરાય નથી. તો ઉત્તર અમેરિકાથી આગળ જગતમાં ઊંટ કઈ રીતે પહોંચ્યા? અને હવે factfinder, ફેક્ટ ફાઇન્ડરમાં એક પછી એક સવાલ વાંચી જાઉં છું. પહેલો સવાલ છે કે પતંજલિ બ્રાન્ડવાળાના મતે કોકા કોલાથી કમોડ સાફ કરી શકાય, જ્યારે કોકા કોલામાં મૂકેલો સિક્કો લાંબે ગાળે ઓગળી જાય, માન્યતા સાચી કે ખોટી? તો એનો વૈજ્ઞાનિક જવાબ આપ્યો છે. પતંજલિ દાવો કરે કેટલો સાચો કેટલો ખોટો એનો જવાબ એમાં મળશે. સ્માર્ટફોન વધુ સ્માર્ટ બનશે અને એની ચીપ કેવી નાની થશે એનો સવાલ છે. ઈમેલ મોકલી દીધા પછી એને રોકી શકાય કે કેમ એનો સવાલ છે. આપણા શરીરમાં હાડકાની વૃદ્ધિ કયા ઉંમર સુધી થયા કરે? આપણે મોટા થઈ જઈએ પછી હાડકા મોટા થાય કે અટકી જાય એની વાત છે. બ્લેક હોલ વિશેનો સવાલ છે કે બ્લેક હોલમાં સમય સ્થગિત થવાનું કારણ શું? રસપ્રદ સવાલ છે કે એક વ્યક્તિનું મગજ બીજી વ્યક્તિમાં ટ્રાન્સપ્લાન્ટ થાય તો પ્રથમ વ્યક્તિની યાદશક્તિ બીજી વ્યક્તિમાં જાય કે કેમ? એનો જવાબ પણ વાંચવા જેવો છે. અણુની નાભીમાં રહેલો ઇલેક્ટ્રોન કેટલા અંતરે રહીને પ્રદક્ષિણી કરતો હોય? મગફળી બટેટા કે રતાળુ જેવું કંદ નથી અને ગાજર જેવું કંદમૂળ નથી, તો પણ જમીનની અંદર કેમ થાય છે? ઘણી ખરી રાસાયણિક પ્રક્રિયા ગરમી પેદા કરે, માનવ મગજમાં થયા કરતી કેમિકલ રિએક્શન દ્વારા કેટલી ગરમી પેદા થાય? વાંદરાઓ કઈ રીતે ટોળું બનાવીને રહે છે અને એની બુદ્ધિમત્તાનો એમાં ઉપયોગ કેમ થાય છે? દાડમ આવું વિચિત્ર ફળ કેમ છે?
સેંકડો બીજ હોવાનું કારણ શું? વનસ્પતિ શાસ્ત્રની દ્રષ્ટિએ દાડમ ઉત્તમ સ્વાસ્થ્યવર્ધક શા માટે લેખાય છે? એમ વિવિધ વિષયના સવાલો એમાં આપ્યા છે. જેણે પાછલા વર્ષોમાં safari વાંચવાનું શરૂ કર્યું હોય એમને કદાચ ખ્યાલ ન હોય, પણ safari અગાઉ ફેક્ટ ફાઇન્ડરના સંકલન કરીને મેગેઝિન સ્વરૂપે બહાર પાડ્યા છે. factfinder ભાગ એક, factfinder ભાગ બે વગેરે વગેરે. એટલે સફારીના જૂના વાચકો છે એની પાસે એના અંકો હોઈ શકે, મારી પાસે છે, કારણ કે હું અને એમાં પાછા જે સવાલો છે એને વિવિધ વિષય મુજબ ભાગ પાડી દેવા છે. જેમ કે પૃથ્વી અને અવકાશ, તો પૃથ્વી વિશેનો સવાલ હોય તો એ તમને ત્યાં મળે, શરીરશાસ્ત્ર, વિજ્ઞાન, ટેકનોલોજી વગેરે વગેરે, વાહન વ્યવહાર. એટલે ફેક્ટ ફાઇન્ડરના ચાહકો હોય તો એમણે આ અંકો પણ ક્યાંયથી મળે તો મેળવવા પ્રયાસ કરવો જોઈએ. સફારીનો સવાલ અને જવાબ અંગેની વાત અહીંયા પૂરી થાય છે. ધન્યવાદ.